જય માતાજી. અત્યારે જે હાલમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજના અસ્મિતાને લાંછન લગાડતો જે શબ્દનો પ્રયોગ પરસોત્તમ રૂપાલા સાહેબ દ્વારા જે કરવામાં આવે છે, એના પડઘા સમગ્ર ગુજરાતમાં પડેલ છે. અને આજે એક અઠવાડિયું થવા છતાંય સરકારે એની કોઈ હજી નિર્ણય લીધો નથી અને ટિકિટ રદ કરવા બાબતનો એના પડઘા અત્યારે ગુજરાતના દરેક જિલ્લા અને તાલુકામાં પણ પડી રહ્યા છે. એ બાબતે આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં લખતર તાલુકાના સમગ્ર આજુબાજુના ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો, યુવાનો દ્વારા ગેથડા હનુમાન દાદાએ મોટી સંખ્યામાં સંમેલન યોજવામાં આવ્યું છે અને સંમેલનમાં સૌ યુવાનો, વડીલોનો એક જ અવાજ અને એક જ માંગ છે કે કોઈ પણ કાળે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જો એ ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ જરાય પણ ચૂપ બેસી રહેશે નહીં. અને આનો ભાજપ સાથે કોઈ વિરોધ નથી, પણ રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો ભાજપનું આને આખા ગુજરાતમાં પરિણામ ભોગવવું પડશે, જેની ભાજપ તૈયારી રાખે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.